બે શેર રજૂ કરીશ કે પાછો ફરી ફરીને સ્મર્યો છે તને પ્રભુ, પાછો ફરી ફરીને સ્મર્યો છે તને પ્રભુ, હદથી વધારે માફ કર્યો છે તને પ્રભુ. પાછો ફરી ફરીને સ્મર્યો છે તને પ્રભુ, હદથી વધારે માફ કર્યો છે તને પ્રભુ. ને માગી લઈશ કંઈક રખે એમ માનતો, માગી લઈશ કંઈક રખે એમ માનતો, તાળી તો આપ હાથ ધર્યો છે તને પ્રભુ. ને એક ગઝલના ત્રણ શેર કહીશ કે શિખર ઉપર દીવો પ્રગટાવનારાને ઘણી ખમ્મા, શિખર ઉપર દીવો પ્રગટાવનારાને ઘણી ખમ્મા, તળેટીનો ખૂણો અજવાળનારાને ઘણી ખમ્મા. શિખર ઉપર દીવો પ્રગટાવનારાને ઘણી ખમ્મા, તળેટીનો ખૂણો અજવાળનારાને ઘણી ખમ્મા. ને હલેસા મારવાના જોમથી વાકેફ થવાયું છે, હલેસા મારવાના જોમથી વાકેફ થવાયું છે, મને મજધારમાં છોડી જનારાને ઘણી ખમ્મા. ને એક શેર છે કે છતાં કઠપૂતળીને લાગતું કે મુક્ત છે પોતે, છતાં કઠપૂતળીને લાગતું કે મુક્ત છે પોતે, ચીવટથી એમ દોરી બાંધનારાને ઘણી ખમ્મા. છતાં કઠપૂતળીને લાગતું કે મુક્ત છે પોતે, ચીવટથી એમ દોરી બાંધનારાને ઘણી ખમ્મા. શિખર ઉપર દીવો પ્રગટાવનારાને ઘણી ખમ્મા, તળેટીનો ખૂણો અજવાળનારાને ઘણી ખમ્મા. બે શેર છે કે ભુજામાં જોમ ભરીને સુકાન સંભાળ્યું, ભુજામાં જોમ ભરીને સુકાન સંભાળ્યું, જરાક સ્મિત કરીને સુકાન સંભાળ્યું. ને મેં પીઠ ફેરવી તો વ્યંગમાં હસ્યો દરિયો, મેં પીઠ ફેરવી તો વ્યંગમાં હસ્યો દરિયો, પછી મેં પાછા ફરીને સુકાન સંભાળ્યું. મેં પીઠ ફેરવી તો વ્યંગમાં હસ્યો દરિયો, પછી મેં પાછા ફરીને સુકાન સંભાળ્યું. ને ગઝલના ત્રણ શેર કહીશ કે પીડાથી આઘે લઈ જઈને જા છોડી દે, પીડાથી આઘે લઈ જઈને જા છોડી દે, જીવનભર તે પંપાળ્યા એ ઘા છોડી દે. પીડાથી આઘે લઈ જઈને જા છોડી દે, જીવનભર તે પંપાળ્યા એ ઘા છોડી દે. ને નોખી રીતે જીતવાનો કિમિયો શીખી જા, નોખી રીતે જીતવાનો કિમિયો શીખી જા, તું જે લેવા માગે છે એ દાહ છોડી દે. ને ભીતર નોખી રીતે જીતવાનો કિમિયો શીખી જા, નોખી રીતે જીતવાનો કિમિયો શીખી જા, તું જે લેવા માગે છે એ દાહ છોડી દે. ને ભીતર ઉતરી મનની પણ એ ઝડતી લેશે, ભીતર ઉતરી મનની પણ એ ઝડતી લેશે, ચહેરો ભાળી ઈશ્વર તમને ના છોડી દે. ભીતર ઉતરી મનની પણ એ ઝડતી લેશે, ચહેરો ભાળી ઈશ્વર તમને ના છોડી દે. પીડાથી આઘે લઈ જઈને જા છોડી દે, જીવનભર તે પંપાળ્યા એ ઘા છોડી દે. ને ગીત રચના છે. મને અંગત રીતે આ રચના બહુ ગમે છે, એટલે મને એનું પઠન કરવાનું એમ ઈચ્છા થાય કે હું આ ગીતનું પઠન કરું. કે સપના તો સપના કહેવાય મારી બઈ, એ તો આવે ને જાય, એના બદલામાં સૂરજને ગીરવી મુકાય કાંઈ નહીં. સપના તો સપના કહેવાય મારી બઈ, એ તો આવે ને જાય, એના બદલામાં સૂરજને ગીરવી મુકાય કાંઈ નહીં. ને એવું બને કે કોઈ પાપણ પછી તો એક રૂપાળો ગરમાળો વાવે, એવું બને કે કોઈ પાપણ પછી તો એક રૂપાળો ગરમાળો વાવે, એવું બને કે કોઈ ગરમાળે બેઠેલી કોયલ પણ ચીંધી બતાવે. પણ ભ્રમણા તો ભ્રમણા કહેવાય મારી બઈ, એ તો ભોંઠા પાડે, એને અણસારે આંખ મીચી દોડ્યું જવાય કાંઈ નહીં. સપના તો સપના કહેવાય મારી બઈ. ને એવું બને કે જરા અમથા અજવાસ થકી આંખો અંજાઈ જાય આખી, એવું બને કે કોઈ જરા અમથા અજવાસ થકી આંખો અંજાઈ જાય આખી, એવું બને કે કોઈ ઉગમણી દિશા પર ખુલતી બારીને દે વાખી. પણ ઘટના તો ઘટના કહેવાય મારી બઈ, એ તો ભૂસી ન ખાય, એના નકશામાં જીવનભર આંટા મરાય કાંઈ નહીં. સપના તો સપના કહેવાય મારી બઈ, એ તો આવે ને જાય, એના બદલામાં સૂરજને ગીરવી મુકાય કાંઈ નહીં.
આનંદભાઈ હમણાં ઉલ્લેખ કરેલો એ બે શેર કહીશ કે નજરથી છેક ઉતારી સ્મરણમાં સાચવી રાખી, નજરથી છેક ઉતારી સ્મરણમાં સાચવી રાખી, અમે અવહેલના તારી સ્મરણમાં સાચવી રાખી. ને કોઈ ચાલ્યું ગયું તું બુદ્ધ બનવા જ્યાંથી કૂદીને, કોઈ ચાલ્યું ગયું તું બુદ્ધ બનવા જ્યાંથી કૂદીને, રૂપાળી એ છટકબારી સ્મરણમાં સાચવી રાખી.
बहुत खूब, बहुत खूब, बहुत खूब.
ની ગઝલ છે
ઇરશાદ.
કે દુવા અને દવાની અસરમાંથી મુક્ત થઈ, દુવા અને દવાની અસરમાંથી મુક્ત થઈ, નોખી રીતે પીડાની અસરમાંથી મુક્ત થઈ.
વાહ
દુવા અને દવાની અસરમાંથી મુક્ત થઈ, નોખી રીતે પીડાની અસરમાંથી મુક્ત થઈ. ને તકલાદી સમાધિના ઉધામાને ઓળખ્યા, તકલાદી સમાધિના ઉધામાને ઓળખ્યા, ભગવા અને જટાની અસરમાંથી મુક્ત થઈ.
વાહ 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 વાહ.
ને ગલને અતિક્રમીને તરે જાય માછલી,
બહુ.
ગલને અતિક્રમીને તરે જાય માછલી, એવી રીતે ઘણાની અસરમાંથી મુક્ત થઈ. ગલને અતિક્રમીને તરે જાય માછલી, એવી રીતે ઘણાની અસરમાંથી મુક્ત થઈ. ને જાણી જોઈને તાલ ચૂકી ગઈ નિરાંત છે, જાણી જોઈને તાલ ચૂકી ગઈ નિરાંત છે, નખશીખ નાચવાની અસરમાંથી મુક્ત થઈ. જાણી જોઈને તાલ ચૂકી ગઈ નિરાંત છે, નખશીખ નાચવાની અસરમાંથી મુક્ત થઈ. ને હોવું દીવામાં સ્થાપ્યું હવનમાંથી આખરે, હોવું દીવામાં સ્થાપ્યું હવનમાંથી આખરે, સ્વાહા અને સ્વધાની અસરમાંથી મુક્ત થઈ. દુવા અને દવાની અસરમાંથી મુક્ત થઈ, નોખી રીતે પીડાની અસરમાંથી મુક્ત થઈ.
આ સંગ્રહ પછી લખાયેલી ગઝલ છે, એ રજૂ કરું છું કે બેડીમાં એક નબળી કડી છે જહાંપના, બેડીમાં એક નબળી કડી છે જહાંપના, પણ ચો તરફ દિવાલો ખડી છે જહાંપના. કિલ્લો કૂદી જવામાં તમે નહીં, જરાય નહીં, કિલ્લો કૂદી જવામાં તમે નહીં, જરાય નહીં, અમને અમારી જાત નડી છે જહાંપના. ને આ કાળ કોટડીમાં દિવસ શું ને રાત શું, આ કાળ કોટડીમાં દિવસ શું ને રાત શું, સદીઓથી ફક્ત સાંજ પડી છે જહાંપના. આ કાળ કોટડીમાં દિવસ શું ને રાત શું, સદીઓથી ફક્ત સાંજ પડી છે જહાંપના. ને કાઠું હૃદય કરીને કપાવે જ છૂટકો, કાઠું હૃદય કરીને કપાવે જ છૂટકો, મૂળમાંથી છેક પાંખ સડી છે જહાંપના. ને અંતિમ શેર છે કે જીવી ગયા ને એ જ જન્મ ટીપની સજા, જીવી ગયા ને એ જ જન્મ ટીપની સજા, મૃત્યુ છૂટી જવાની ઘડી છે જહાંપના. એક ગઝલ છે, ઝાડ કપાતું જોઈને જે લાગણી થઈ એ પછી લખાયેલી ગઝલ છે. અને આ ગઝલ અંગત રીતે આ ગઝલ પણ મને ગમે છે, મને પક્ષપાત છે આ ગઝલ પ્રત્યે. કે કલશોરનો અભાવ રહ્યો ઝાડ ના રહ્યું, કલશોરનો અભાવ રહ્યો ઝાડ ના રહ્યું, દિવસો સુધી તણાવ રહ્યો ઝાડ ના રહ્યું, ને બાકી બીજું બધુંય પછી પૂર્વવત થયું, બાકી બીજું બધુંય પછી પૂર્વવત થયું, ફળિયામાં એક ઘાવ રહ્યો ઝાડ ના રહ્યું. ને નુકસાન મૂળિયાથી થતું તું મકાનને, નુકસાન મૂળિયાથી થતું તું મકાનને, આ પાંગળો બચાવ રહ્યો ઝાડ ના રહ્યું. નુકસાન મૂળિયાથી થતું તું મકાનને, આ પાંગળો બચાવ રહ્યો ઝાડ ના રહ્યું. ને મમ્મી ગઈ પછી હું પડી ગઈ હતી બીમાર, મમ્મી ગઈ પછી હું પડી ગઈ હતી બીમાર, પંખી તને તાવ રહ્યો ઝાડ ના રહ્યું.
મમ્મી ગઈ પછી હું પડી ગઈ હતી બીમાર, પંખી તને તાવ રહ્યો, ઝાડ ના રહ્યું. અને અફસોસ મેં જતનથી ઉછેર્યો એ છાંયડો, અફસોસ મેં જતનથી ઉછેર્યો એ છાંયડો, બળતણ બનીને સાવ રહ્યો, ઝાડ ના રહ્યું. અને એક ગીત અંતે છેલ્લે રજૂ કરું છું. કેટલો બધો સમય સુધી લખ્યા વગરનું કંઈ પણ લખાયું નહોતું, એક પંક્તિ પણ નહીં. અને એ પછી આ ગીત લખાયું અને ત્યારે મેં એવું મથાળું બાંધેલું કે હમણાં હમણાંથી અનુભવાતી સંવેદનાનું ગીત. કોરા કાગળ જેવા દિવસો શાહી જેવી રાતો, કોરા કાગળ જેવા દિવસો શાહી જેવી રાતો, લખવા જોગો અક્ષર પળમાં સન્નાટો થઈ જાતો. ચૈતરના આકાશ સરીખા દૃશ્યો ધૂળિયા મેલા, પતંગિયાની પાંખે નીતરે પરસેવાના રેલા, તડકો દોડ્યો જાય ખરજમાં ગીતો ગાતો ગાતો, લખવા જોગો અક્ષર પળમાં સન્નાટો થઈ જાતો. સુકાયેલા પાન ફળીમાં રોજ ધુબાકા દેતા, સાક્ષી ભાવે ઝાડ નિરખતું જાણે નરસિંહ મહેતા. ઉડ ઉડ અમથો કરે કાગડો મલકાતો મલકાતો, લખવા જોગો અક્ષર પળમાં સન્નાટો થઈ જાતો. ઝાલરના રવની રજખરતી હિંચકો ઝીલી લેતો, ઝાલરના રવની રજખરતી હિંચકો ઝીલી લેતો, પાસે જઈને બેસું ત્યારે ચપટી ચપટી દેતો. ઝાલરના રવની રજખરતી હિંચકો ઝીલી લેતો, પાસે જઈને બેસું ત્યારે ચપટી ચપટી દેતો. પછી માંડતો પોતાની ચડતી પડતીની વાતો, લખવા જોગો અક્ષર પળમાં સન્નાટો થઈ જાતો. અને છેલ્લે બે શેર કહીશ કે પૂરો થયો છે સમયસર પ્રવાસ માનું છું, પૂરો થયો છે સમયસર પ્રવાસ માનું છું, હવે આ નામને છેલ્લો લિબાસ માનું છું. પૂરો થયો છે સમયસર પ્રવાસ માનું છું, હવે આ નામને છેલ્લો લિબાસ માનું છું. ને ખબર નથી કે લખાયા છે કેટલા કિંતુ, ખબર નથી કે લખાયા છે કેટલા કિંતુ, તને હું એક વધારાનો શ્વાસ માનું છું. આભાર.